રામ બધાને, હું આપની પલ્લુ ને પલ્લુ જલ્લુના નવા વિડીયોમાં બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો બધાને અને મારા પરિવાર તરફથી નૂતન વર્ષ બધાને હેપી ન્યૂ યર અને નવા વર્ષના રામ રામ. તો ગાઈસ, આપણે જો સવાર સવારના પોરમાં મસ્ત રેડી થઈ ગયા છીએ, એક નંબર સાડી પહેરી અને જો હું કંઈક આવી લાગુ. અને આપણે જવાનું છે દર્શન કરવા બધે. તો હાલો આપણે દર્શન કરી આવી અને પછી આપણા ઘરે આવશે મહેમાન. આપણે થોડી ઘણી એને આચવી લઈ અને પછી આપણે જ્યાં જવાનું ત્યાં જઈ. ગાઈસ, જો આપણે સુરાપુરા દાદાના
દર્શન કરવાના હતા, દર્શન કરી આવ્યા.
મારું લુક જો.
હા.
કેવી લાગુ કમેન્ટ કરીને કહેજો. આમાં કેવી લાગુ એ કમેન્ટ કરીને કહેજો. આવી રીતના હો, આવી રીતના તમે પહેલી વખત જોયું છે મને.
હા, કારણ કે આજે
તો હાલો.
સાડીમાં તો બહુ ઓછા હોય, પણ સુરાપુરા દાદા આવવું પડે એટલે સાડીને એવું બધું પહેરવું પડે.
સાડી તો પહેરતી હોઉં ને, પણ આવી રીતના ઓછી હોય. તો ગાઈસ, ચાલો કમેન્ટ કરીને કહી દેજો હું કેવી લાગતી હતી આવી રીતના.
ઓકે.
ગાઈસ, જો ફાઇનલી આપણે હવે દર્શન કરી અને આવતા રહ્યા અને પાછો આપણે મસ્ત મજાનો ડ્રેસ પહેરી લીધો અને પાછું આપણે મસ્ત રેડી થઈ ગયા. તો હવે ગાઈસ, મહેમાન આવશે તો હવે રાહ જોઈ છીએ અને આપણે પછી દેવ દર્શનને વયા જાઉં બધે. અને જેડું જો મુખવાસ રેડી કર્યો હતો એ ખાઈ જાય જેડું મુખવાસ.
ના, બધા મહેમાન આવે તો બધા અલગ અલગ પ્રકારના મુખવાસ રાખ્યા છે.
બતાવો બતાવો, અહીંયા વહી આવો. અરે ભાઈ, આ પાનનો મુખવાસ છે, બરોબર?
અલગ અલગ પ્રકારના.
આ પાનનો મુખવાસ છે, આ ખારો, આ ડ્રાય ફ્રૂટ અને આ ટોપરાનો. તમારે મુખવાસ ખાવો હોય તો અમારા ઘરે આવજો. આવી ગયો છે, નાસ્તો કરે છે. જેનું જેનું તને ભાવે? શું ભાવ્યું તને? હું વધારે ભાવ્યું? ઓ, ભૂંગળું ભાવ્યું ભાઈ. જેનું ને ભૂંગળું ભાવ્યું છે. જેને તો આવી ગયો છે ને જેને નાસ્તો કરે છે. જો ગાઈસ, જો અહીંયા બધા મહેમાન આવ્યા છે તો આપણે બેઠા છીએ અત્યારે. છાઈ કાકી કંઈક જોવે, શું જોવે છાઈ કાકી? આમ શીતલ કાકી આવી ગયા છે, ચિરાગ, જયદીપ, બધાને હેપી ન્યુ યર કહે છે અને બધા.
નવા વર્ષના જય શ્રી કૃષ્ણ.
ઓહો, મારા કરતા તો છાઈ કાકી હાલે. અને જયદીપ જો આપણા ઘરમાં ગયો છે અંદર કંઈક ખાખા ખોરા કરવા. હમણાં જયદીપ આવે એટલે તમને મળાવું. અને એ મહેમાન થઈને આવી ગયો કાર્તિક, હું કે મજામાં?
બધાને નવા વર્ષના રામ રામ.
Happy new year. અને જીત જો આવી ગયા છે. જીત, હું કે મજામાં? કાકા હું કે છે, નવા વર્ષના રામ રામ ને. અહીંયા વસંત કાકા ફોટોગ્રાફી કરે છે. પછી છોકરાઓ આમ ઘરમાંથી કાઢી આવે છે મારી વસ્તુ બારી.
હમણાં ઉડાડી દેવાના.
હમણાં ઓછી કાઢી ખૂબ. અને જો, અને આ સાહેબ મોટા અમારા.
હા.
એ તો લતું જ મારે. ફાઇનલી આપણે આવ્યા હતા, ભાઈની બધા જતા રહ્યા અને જો આપણે બેઠા છીએ, ફઈની એની રાહ જોઈ. અને આપણે આપણા પપ્પાના ઘરે જવાનું ઉત્સાહ છે કે આપણે અહિલ્યાદેવી જઈ આવી. તો હવે ફાઇનલી આપણે હવે જઈ આવશું પપ્પાના ઘરે. પછી આવી રાહ જોશું, આપણે કહી દઈશું કે ભાઈ અમે આવી છીએ, તમે 10-15 મિનિટમાં રહ્યો હજી તો, કારણ કે ફઈની આવતા આવતા વાર લાગી જશે. તો આપણે પહેલાં હવે પપ્પાના ઘરે જોઈ આવી, કારણ કે બાય તો આપણે ડેલી જતા હોય, આજે ન જતા હોય તો થોડુંક પપ્પાને એને એમ થાય કે આજે ન આવી. તો આપણે પપ્પાના ઘરે જઈ આવી ફટાફટ. હાલો, તો બન્યા રહેજો બ્લોગમાં, ખૂબ મજા આવશે. તો હવે આપણે પપ્પાના ઘરે ફાઇનલી જઈ આવશું ને બપોર પછી આપણે ક્યાંક ફરવા જવું છે તો જઈ શકીએ. તો અત્યારે પપ્પાનું ઘર પહેલાં આપણે લઈ આવવાનું છે, તો જતા આવી પપ્પાનું ઘરે, બરોબર ને? ગાઈસ, જુઓ, ફાઇનલી હવે પપ્પાના ઘરે આપણે જમી લીધું છે. જમીન મસ્ત જો ફૂલ આપણે બે ત્રણ તોડી લીધા છે ગુલાબમાંથી, પાછો ગુલાબે મસ્ત મજાનો વ્યૂ આવે છે. તો હવે આપણા ઘરે જઈને આપણે સૂઈ જાવ. સાંજે આટો મારવા બીજી વખત છે આ બધાયનો.
એ હું એ પહેલી વાર છું.
આ તું પહેલી વખત. હાલો, આ બધા મહેમાન જો હવે જઈએ. નાનો નાનો ક્યુટ હેતાંશ દૂધ પીવે એનું. જો હેતુ, શું કરસ તું? અને આપણો ભાઈબંધ આજે થઈ ગયો, નકર આપણી પાસે બે તો નહીં, આજે બે વા માંડ્યો છે. અને જીત જો અહીંયા બેઠા, હવે જાય છે મહેમાન બધા, એની રાહ જોઈ. સો ગાઈસ, જો હવે છે ને આજે નવું વર્ષ છે ફાઇનલી, તો આપણે છેલ્લા દીવા આજે કરવાનો હોય તો કરી લઈ બધા દીવા. તો બધાને શું નવા વર્ષના રામ રામ. અને જો આપણે દીવા લઈને બેહી ગયા છીએ, કાલ તો નહોતા થયા, કાલ આપણે બારે વયા ગયા હતા, એટલે હવે આજે કરી નાખીએ. આજે છેલ્લો દિવસ છે દીવાનો. કાલ કરશું પણ બે કરશું, બાકી નહીં કરીએ એટલા બધા. આજે કરી નાખીએ. હાલો હવે. જો ફાઇનલી આજે નવું વર્ષ છે, પૂરું થવાની થોડીક જ કલાકો બાકી રહી છે. તો ગાઈસ, આજે આપણે હવે અત્યારે તો આપણે ક્યાંય નથી ગયા, કારણ કે આપણી કંઈ ઈચ્છા એવી બધી હતી નહીં ક્યાંય જવાની. આપણે સૂઈ ગયા હતા આરામથી, મોજ કરી અને આરામથી આપણે સૂઈ ગયા હતા. હવે આપણે જવું ક્યાંક, જો મેળે આવે તો થોડી ઘણી વસ્તુ લેવાની છે, પછી થોડો ઘણો નાસ્તો કરવાનો છે. જોવું આપણે કંઈ ખાવાની ઈચ્છા થાય તો આપણે હવે જવું નાસ્તો કરવા, નકર આપણે પાછા ઘરે આવીને કંઈક કરશું. તો ગાઈસ, આવો રહ્યો અમારો આજનો દિવસ. તમારો દિવસ કેવો રહ્યો ને જરા કમેન્ટ કરીને તમે કહેજો. ગાઈસ, જો ફાઇનલી આપણે પાછા તૈયાર થઈ ગયા, કારણ કે જીત કે આપણે બહાર જવું છે ને આજે 12 મહિનાના તહેવારે નાઇટ ડ્રેસ પહેરીને ન જવાય. તો જીતે આપણને નાઇટ ડ્રેસમાં રિજેક્ટ કરી નાખ્યા. એટલે પછી આપણે એના ભેગું જવું હોય તો એ જ કે એ જ કહેવાય, એવા જ કપડાં આપણે પહેરવા પડે. તો પાછા આપણે સવારે પહેરો તો એ ડ્રેસ પહેરી લીધો, કારણ કે હવે પછી ધોવામાં આપણે વાંધો પડે, આપણને કાંઈ વાંધો ન આવે ને એવું આપણે કરવાનું હોય. એટલે આપણે એક જ પેર આખો દીમાં ધોવાની રહી. હવે આ ફાઇનલી ધોવાની થઈ જાય આજે, નકર ન થાત. હવે અત્યારે ધોવાની થઈ જાય. જરીક વાર બપોર પહેલાં પહેર્યો તો ને બપોર પછી પહેર્યો એટલે, બરોબર ને જીત?
ના, બરોબર.
અને આપણે શું જીત, કેમ કેન્સલ થયું આપણે બહાર જવાનું?
આજે <clears throat> થાકી ઊંઘ જ એટલી આવી ગઈ હતી.
અને અમે જોઈએ ને તો 2 વાગે ઉતા હતા ગઈશ, પપ્પાના ઘરે હતા ને આવી. અને કેટલા વાગે ઉઠ્યા?
છેક 6 ને 5.
6 ને 5 ઉઠ્યા. રાત અમારે ઓફિસનો ટાઈમ છૂટવાનો થયો ને ત્યારે ઉઠ્યા, એટલે આપણે બહુ બખેડાઈ, પણ આરામ થઈ ગયું, એ કરવું જરૂરી. હમણાં ડેલીથી લઉં ને અઠવાડિયા થયા, રોજે મારે સવારના 3, 5 એવી રીતના વાગતા હતા, એટલે ઊંઘ આપણી પૂરી થતી જ નહોતી. અને ફાઇનલી ઊંઘ પૂરી થઈ ગઈ એટલે એ પણ સારું રહે. તો એ ફેસ ઉપર તો જો તમને હોજો ને એવું લાગતું હશે, હલાવી લેજો. હાલો તો આપણે બહારે જઈએ, નાસ્તો કરશે, શું કરશે ને ક્યાંય નહીં. થોડી ઘણી કાલે ભાઈ દૂજ છે ને, પછી આપણા ભાઈઓ આવશે, એના માટે કંઈ પણ આપણે એટલે બનાવવાનું છે, સ્વીટ લેવા જવાનું છે, શું છે એ શું નક્કી કરી અને કેવું પડશે. ઢોસા જમવા આવ્યા હતા પણ વેટિંગ તો ચાલુ છે. હાલો હવે બીજે ક્યાંક જોઈએ આગળ. આપણે જો ફાઇનલી આપણે ધમ મસાલા ડાયરીમાં પહોંચી ગયા છીએ.
હા, ડેરીસમાં આવી ગયા છે. હવે અહીંયા વેઇટિંગ તો છે, હવે જોઈ કેટલીક વાર લાગે છે, શું કહે છે અંદર જઈને.
નકર અત્યારે અહીંયા આવી તો ગયા છે. તો હાલો હવે જમવા. ગાઈસ જો આપણે ફરી ફરીને ખાઈ ગયા ને એટલે આપણે પ્રણામ ફૂડ કોર્ટે પહોંચી ગયા અને આપણે એના રેગ્યુલર કસ્ટમર છે એટલે આપણો વારો વહેલો આવી જાય.
હા, અને એ બધા એડજસ્ટમેન્ટ કરી આપે છે અમને, રેગ્યુલર આપણે આવતા હોય એટલે.
એટલે હાલ હમ હમ
અહીંયા વેઇટિંગ તો એટલું જ છે, હમણાં તમને દેખાડી કેટલું વેઇટિંગ છે.
હમ
જો ગાઈસ, વેઇટિંગ જોઈ લઈએ અહીંયા નહીં. આજે તો શું છે, બેસતું વરસ છે એટલે બધે એટલું જ વેઇટિંગ હોય. પલ્લુ જો પહોંચી ગઈ છે, રાહ જોઈએ છે મારી.
હાલો ભૂખ લાગી છે.
શું કહેવાનું થાય છે? હાલો હાલો હાલો, જાતા જ આવી.
પ્રણામ ફૂડ કોર્ટ આવી ગયા.
હા, કારણ કે અહીંયા આપણે શું છે કે ઓળખીતા છે એટલે આપણે તરત વેઇટિંગમાં હોય તો આપણો વારો લઈ લઈએ છે.
જીતનું હા વારો તો આવી જાય, પણ જીતને આજે શું ખાવું હતું?
મારે ખાવું છે સ્પેશિયલ પંજાબી કાજુ બટર મસાલા, એટલે એ અહીંયા સિવાય ક્યાંય બીજું સારું ના મળે.
એટલે આજે આપણે આવ્યા. હા સો ગાઈસ આપણે ફાઇનલી જો આપણે ડિનર કરવા આવી ગયા છીએ. જીત મને કે આજ મારે પંજાબી ખાવું ને તો જ તારા ભેગું આવું કે બહાર ને બધું બધું આગળ વિચારવું, બાકી હું ના વિચારવું આગળ જાય. અને આજે આપણે જીતને સ્પેશિયલ પંજાબી ખાવા આવ્યા છે, કારણ કે હમણાં પંજાબી ખાધા એને 6-7 મહિના થઈ ગયા એટલે પંજાબી નથી ખાધા. જીતનું ફેવરેટ પંજાબી ખાવા આવ્યા છે. આપણે મગાવ્યું છે કાજુ બટર મસાલા, નાન, પછી હું કંઈક સમથિંગ સમથિંગ મંગાવ્યું છે, આવે એટલે ખબર પડે. ગાઈસ આપણું જો કાજુ બટર મસાલા, નાન, પાપડ, છાશ, ઓનિયન અને જીત આવી ગયા છે ને, બરોબર જીત?
હા હા, ના આવી ગયા હો ભાઈ, હવે કંઈક મજા આવશે.
કે હા જીતનું ફેવરેટ હો ભાઈ, આપનું ફેવરેટ છે કાજુ બટર મસાલા, એટલે જ મગાવ્યું છે. પણ હાલો હવે જમી નાખી. ફાઇનલી આપણો ક્યાંયનો મેળ પડ્યો ને પ્રણામ ફૂટમાં મોડ પડી ગયો. અને જીતને ખાવું હતું નવા વર્ષમાં પંજાબી, તો એ ખવડાવી દીધું આપણને, ખબર ને જીત? તમને મેં ખવડાવી દીધું ને,
એટલે જ હા, ના પંજાબીની ક્યારની ઈચ્છા હતી, એટલે આજે એ ઈચ્છા પૂરી થઈ ગઈ.
પૂરી થઈ ગઈ પંજાબી ખાવાની. મને તો જો કે ઓછું, મને એવું શાક જ ઓછા ભાવે બધા.
પણ તો એ આપણે હાલી છે આપણું ફેવરેટ, એમાંય શાકમાં ફેવરેટ છે હો, કાજુ બટર મસાલા, એટલે એ આપણે ખાઈ લીધું. તો ગઈસ, હવે આ આજનો દિવસ અહીંયા ખત્મ થાય. ફરી મળીએ એક નવા બ્લોગ સાથે. ત્યાં સુધી ખુશ રહેજો અને ખુશ રહેવા દેજો. આજનો બ્લોગ ગમ્યો તો શું કરવાનો? Like, share and subscribe. Like, share and subscribe. Bye.